કે બસો ગ્રામ પાણીમાં બસો ગ્રામ પાણીમાં નેવું ગ્રામ ગ્લુકોઝ ઓગાળીને મેળવેલા દ્રાવણનું ઉત્કલન બિંદુ ઉન્નયનનું મૂલ્ય શોધો. ઉત્કલન બિંદુ ઉન્નયન આવે એટલે delta T B is equal to I into K B into molality. Ready? આ વસ્તુ તમને ખબર પડી જવી પડે. હવે તમે જોજો, મેં પહેલેથી તમને વોન્ટમ ફેક્ટર એડ કરતા શીખવાડી દીધું છે, તો આ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે. ઘણા છે ને વોન્ટમ ફેક્ટર વગર જ આનું સોલ્યુશન મેળવતા હોય છે, રાઈટ? તો પહેલેથી આ વોન્ટમ ફેક્ટરને એડ કરેલા સૂત્રો યાદ રાખવાથી ફાયદો થશે. ચાલો ભાઈ, delta T B equal to I into K B into molality, બરોબર છે? ઇન કેસ તમને હજી આ આઈ નથી આવડતું, નો પ્રોબ્લેમ. ગ્લુકોઝ અવિઘટનીય, મતલબ કે જેનું આયનીકરણ નથી થવાનું, અવિદ્યુત વિભાજ્ય છે, જેની માટે આઈ બરાબર આવવાનું છે વન. હવે આપણે જોઈએ કે ડેલ્ટા ટીબી ઉન્નયન જ માગ્યું છે, આઈ બરાબર થઈ ગયું વન, કે પાણી માટે કેબીની કિંમત પોઈન્ટ બાવન અને મોલાલિટી, તો મોલાલિટીનું સૂત્ર મૂકી દઈશું ડબલ્યુ ટુ ગુણ્યા હજાર છેદમાં molar weight into W one ગ્રામમાં. બસ આને અનુરૂપ પદ મૂકતા જાઓ. નેવું ગ્રામ ગ્લુકોઝ આપ્યું છે, ગુણ્યા હજાર કરી નાખો, છેદમાં મોલર વેઇટ ગ્લુકોઝનો કેટલો થશે એકસો ને એંસી અને ડબલ્યુ વન કરી દો બસો. બસ આનું તમારે સોલ્યુશન કરવાનું છે, બહુ ઇઝીલી સોલ્યુશન તમે કરી શકશો. એક તો આ જીરો, આ બે જીરો ગયા, રેડી? અને તમે જો ઓકે આ જીરો કાઢશો તો નવ ગુણ્યા બે અઢાર થશે, ચાર દસ ભાગ્યા ચાર આવે છે, તો જીરો પોઈન્ટ બાવન ગુણ્યા દસ ભાગ્યા ચાર, મતલબ કે પાંચ પોઈન્ટ બે ભાગ્યા ચાર. તો વન આમાં આમાં ક્યાં ગણતરી કરવાની જરૂર છે યાર? ચાર અને ઉપર પાંચ પોઈન્ટ બે છે એટલે ભાગાકાર કરવા જશો એટલે ચાર એકા ચાર, ચાર દુ આઠ, વન પોઈન્ટ સમથિંગ જ આવશે. તો આનો જવાબ વન પોઈન્ટ થ્રી કે આવે. જોયું ને, કેલ્ક્યુલેટર વગર તમે જવાબ લાવી શકો એવી તમે તાકાત ધરાવો છો.